આ છે કે હોશિયારી મારતી રાજકોટની પોલીસ અસામાજિક તત્વોના નામે પ્રેસ કોન્ફરન્સ કરી, બે કોલર ઊંચા કરી અને કેપ લગાવીને પત્રકાર પરિષદ સંબોધન કરવા આવતા આદરણીય અને માનનીય પોલીસ અધિકારીઓ ક્યાં છે?
બિફોર આફ્ટર નો વિડીયો આવે કે પેલા આવી બનાવવા આ લોકોના વિડીયો.
એ બનાવો, બનાવવાના બિફોર આફ્ટરના વિડીયો. પોલીસ જ પોલીસ એકબીજાને મારે તો ત્યાં ફરિયાદ ન થાય.
મારે તો ગૃહમંત્રી સાહેબને પણ કેવું છે કે આપણે કહીએ છીએ કે કાયદો કાયદાનું કામ કરશે, દંડા તો વાગશે, તો સાહેબ સરઘસ પણ નીકળશે.
એક પીએસઆઈ પણ હોવાની વાત છે, ગોંડલના એક કથિત પીએસઆઈ પણ.
વાત છે ગોંડલના કથિત પીએસઆઈ ની વાત. લુખ્ખાઓની જેમ હુમલા થાય અને છતાં પણ જો આપણી પોલીસ ચૂપ હોય ને સાહેબ,
આયા તમારા નિયમ, કાયદા, કાનૂન, તમારી હોશિયાર દબંગાઈ એ બધું ક્યાં જાય છે? આ મારો સવાલ રાજકોટ પોલીસને છે.
તો કે રાજકોટમાં લુખ્ખાઓનો આતંક, એવી પ્રેસ કોન્ફરન્સ થાય, જાહેરાત થાય, બધી થાય, તો આને લુખ્ખા ના કહેવાય સાહેબ?
હા, જાહેરાત થાય, બધા પોલીસ કોન્સ્ટેબલ છે અને માર ખાનાર પણ પોલીસ કોન્સ્ટેબલ છે,
પણ પોલીસમાં રહેલા પણ જો અસામાજિક તત્વો હોય ને કોઈના ઘર ઉપર જઈને હુમલો કરે ને તો એને પણ ના સાંભળવા જોઈએ.
એને પણ ના સાવરો ક્યાં?
પણ પોલીસ જ સુરક્ષિત નથી રાજકોટમાં, વિચાર કરો. કાયદો કાયદાનું કામ કરશે, આ શબ્દો આપણે બહુ સાંભળીએ છીએ, પણ રાજકોટમાં કદાચ આ શબ્દ લાગુ નથી પડતો એવું લાગે છે.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. પોલીસના બેવડા ધોરણ. તમે જાહેરમાં ઝઘડો કરો છો, તમે ગાડી ચલાવો છો કે તમે કંઈ પણ કરો છો તો પોલીસ પોતે સ્વયંભૂ આવીને ફરિયાદ નોંધશે. જો કે પોલીસની આ તાકાતને, આ હિંમતને હું સલામ પણ આપું છું. પણ જ્યારે પોલીસ પોલીસનો ઝઘડો થાય, છૂટા હાથની મારામારી થાય અને પોલીસમાં એની ફરિયાદ પણ ન થાય, સાંભળવામાં આવે છે કે રાજકોટના એક આઈપીએસ અધિકારીએ પર્સનલ ઇન્ટરેસ્ટ લઈ અને જે કોન્સ્ટેબલો ખુલ્લે આમ ઝઘડ્યા દીક્ષિત, એ ડખાને દબાવી દીધો છે.
એટલે કે આખે આખી ઘટનામાં પ્રેમ પ્રકરણમાં રાજકોટ પોલીસમાં એક ડખા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને રાજકોટમાં એક કોન્સ્ટેબલ અને એલઆરનો પ્રેમ તે હવે જગ જાહેર ચર્ચામાં છે તે આવ્યો છે. મહિલા પોલીસના કોન્સ્ટેબલ અને એલઆરડી જવાન વચ્ચે પ્રેમ થયો છે અને પ્રેમ થયા બાદ આ બંને પ્રેમી પંખીડા ઉડી ગયા છે અને પ્રેમ પ્રકરણમાં બંને ભાગી ગયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. અને બંને ભાગતા મહિલા કોન્સ્ટેબલ છે તે મહિલા પોલીસ સ્ટેશનના હોવાની વાત સામે આવી રહી છે, તો જે એલઆરડી જવાન છે તે સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતો હોવાની વાત છે તે પણ સામે આવી રહી છે. હવે માથાકૂટ શું છે એ અમે તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે મહિલા કોન્સ્ટેબલના ભાઈ છે કિશન, તે પીએસઆઈ છે અને તે પીએસઆઈ હોવાથી તેને દિલ ઉપર લઈ લીધું ના મામલો બીચક્યો અને સમગ્ર મામલે માલવીયનગર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ પર હુમલો કરાવ્યો. આ કોન્સ્ટેબલ કોણ છે? તો કે જે પ્રેમી પંખીડો ભાગી ગયો તેનો ભાઈબંધ છે અને તે ભાઈબંધના ઘરે તારા સંપર્કમાં હતો તેમ કરી અને ગોંડલના એક પીએસઆઈ આવી અને હુમલો કરે છે. તેના સીસીટીવી અને કથિત ઓડિયો ક્લિપ પણ એક વાયરલ થઈ રહી છે. અમે તમને સીસીટીવી પણ બતાવવા જઈ રહ્યા છે. પ્રદીપે સીસીટીવી બતાવજો, કારણ કે હાલ Rajkot Police દ્વારા માર મારવાના વિડીયો આવ્યા. પોલીસને તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે માર મારી રહી છે.
માર ખાનાર પણ પોલીસ છે અને મારનાર પણ પોલીસ છે. વાત એ પ્રેમ પ્રકરણની છે કે પ્રેમ પ્રકરણમાં જે થયું એ કોને શું કર્યું એનાથી મતલબ નથી. કોઈના નિજી સંબંધ હોઈ શકે એમાં પણ અમને કોઈ રસ નથી. પણ વસ્તુ એ છે કે પોલીસ જ પોલીસ એકબીજાને મારે તો ત્યાં ફરિયાદ ન થાય દીક્ષિત?
એટલે આમ તમે કોઈ ઉપર હુમલો કરો તો આ રાજકોટ
આમ પ્રેમી પ્રકરણમાં ભાગી ગયા હોય તો તમે કેવી ફરિયાદો દાખલ કરી દો છો ભાઈ?
એના કરતા આમ કોઈ હુમલો કરે તો રાજકોટમાં લુખાવોનો આતંક, એવી પ્રેસ કોન્ફરન્સ થાય, જાહેરાત થાય, બધી થાય, તો આને લુખા ના કહેવાય સાહેબ?
હા, જાહેરાત થાય
જગ જાહેર આવીને કોઈ એક પોલીસ બીજી પોલીસ ઉપર હુમલો કરે તો રાજકોટ પોલીસ કમિશનર શ્રી શું કરે છે?
અને દ્રશ્યોમાં દેખાતા બધા પોલીસ કોન્સ્ટેબલ છે અને માર ખાનાર પણ પોલીસ કોન્સ્ટેબલ છે,
અમારી પાસે બધાને નામ પણ છે, પરંતુ પ્રેમ પ્રકરણનો મામલો છે એટલે અમે કોઈના અમે નામ નથી બતાવતા.
એટલે એ નામ નથી ચલાવવા અમારે. એ પ્રેમ પ્રકરણ જેનું જેને પ્રેમ હોય એ વિષય પણ અમારો નથી. વિષય આ છે કે હોશિયારી મારતી રાજકોટની પોલીસ અસામાજિક તત્વોના નામે પ્રેસ કોન્ફરન્સ કરી, બે કોલર ઊંચા કરી અને કેપ લગાવીને પત્રકાર પરિષદ સંબોધન કરવા આવતા આદરણીય અને માનનીય પોલીસ અધિકારીઓ ક્યાં છે? ક્યાં છે પોલીસ અધિકારીઓ?
આ
આમાં પ્રેમ પ્રકરણમાં અનેક પ્રેમ પ્રકરણમાં માર ખાય છે લોકો, અને ત્યારે તમે જે બહાદુરીપૂર્વક એમ કહો છો કે અમને અસામાજિક તત્વગીરી કરી છે, લુખ્ખાગીરી કરી છે, પ્રેમ કરવો એનો અધિકાર છે, તો અહીંયા તમારા નિયમ, કાયદા, કાનૂન, તમારી હોશિયાર દબંગાઈ એ બધું ક્યાં જાય છે?
અને ઓલા બિફોર આફ્ટરના વિડીયો,
આ મારો સવાલ રાજકોટ પોલીસને છે.
અને તમારા બિફોર આફ્ટર નો ઓલા વિડીયો આવે કે પેલા આવી બનાવવા આ લોકોના વિડીયો
એ બનાવો, બનાવવાના બિફોર આફ્ટરના વિડીયો. કેમ કે કાયદો હાથમાં લેવાની સત્તા ન તો પોલીસને છે, ન તો ચૂંટાયેલા લોકોને છે, ન આઈએસને છે, ન આઈપીએસને છે, કે ન તો પત્રકારને છે. કાયદો એ કાયદો છે ને કાયદો જો કોઈ હાથમાં લે તો એને કાયદાનું ભાન કરાવવાની જવાબદારી પણ રાજકોટ પોલીસની છે. આશા રાખીએ કે 24-48 કલાકમાં આમાં ફરિયાદ નોંધાય, કારણ કે
નથી નોંધાય. આની પેલા કિશન એક લુખ્ખાની જેમ એક ગાડી વાળો હતો તે ફરતો હતો, એના ઉપર શું કાર્યવાહી કરી રાજકોટ પોલીસે?
હા કઈ કાર્યવાહી ના થઈ.
એક કોન્સ્ટેબલ હતા, જાહેરમાં ગુંડાગર્દી કરતા હતા અને બે યુવાનોને ડરાવતા હતા.
અને જો ખાખી પહેરી લેવાથી કાયદાઓ લાગુ ના પડતા હોય તો તમે એમ કહી દો કે તમે ગુજરાત રાજ્યના પોલીસ ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો, પછી તમને કોઈ કાયદાઓ લાગુ નથી પડતા.
મારે તો ગૃહમંત્રી સાહેબને પણ કેવું છે કે આપણે કહીએ છીએ કે કાયદો કાયદાનું કામ કરશે, દંડા તો વાગશે, તો સાહેબ સરઘસ પણ નીકળશે. તો સાહેબ આવા લોકોના સરઘસ તો ઠીક, પણ એક ફરિયાદ તો અરજી તો કરો.
અને દીક્ષિત, એક પોલીસ વાળા ઉપર બેશરમી રીતે 4 લોકો આવીને તૂટી પડ્યા, નામે એક પીએસઆઈ પણ હોવાની વાત છે.
વાત છે ગોંડલના કથિત પીએસઆઈ ની વાત છે,
ગોંડલના એક કથિત પીએસઆઈ પણ.
અને માલવીયનગરના કોન્સ્ટેબલ પર હુમલો છે. આ રાજકોટના માલવીયનગર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ પર હુમલો છે.
હા,
એક અમારી પાસે કથિત ઓડિયો ક્લિપ પણ આવી છે. આ ઓડિયો ક્લિપ પણ સાંભળો કે તેમાં કેવી ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે પોલીસને પોલીસ દ્વારા.
હલો,
આપણે માલવિયા પોલીસ સ્ટેશનમાંથી વાત કરું. તમે હમણાં સૂર્યનગર પાસે ઉભા હતા ને, કઈ જગ્યાએ હો તમે અત્યારે?
હા, અમે ભાઈ બીજી લિંક મળી મારા બેનની, ત્યાં જઈએ છીએ ભાઈ.
હે, કઈ જગ્યાએ?
તમારે આવવું હોય તો આવી જાવ. કોણ તમે, શું નામ તમારે? ક્યાં તમે ક્યાંથી કયો ને અમે આવીએ.
હા, સૂર્યનગર જ ઉભા, આવી જાવ.
ક્યાં ક્યાં ઊભા હતા ત્યાં?
હા, ઉભા હતા ત્યાં જ.
હા, વાંધો નહીં, આવીએ હો.
ક્યાં પહોંચ્યા તમે?
એ ભાઈ વાર લાગશે. તું કેમ ન હોય બધું, તું કેમ બધું ન હોય, અમારા ટાઈમે આવશું, બરાબર?
હે ભાઈ, એ તુકારા વાત કર માં ભાઈ, પોલીસ બોલું.
એ એક બે હાડા ત્રણ તારે થાય કરી લેજે ભાઈ, જાય.
એ તો આવી જા ને અહીંયા, તો ભાઈ ઉભું રહેવાય ને તો.
એ પણ તું હવે ભાઈ હું તો બી ગયો મારો ભાઈ તારાથી, અમારે કેમ ના ઉભું રહેવું યાર.
હે,
હું બી ગયો તારાથી,
હા તો પણ અહીંયા આવી જા, આપણે અહીંયા આવી જા,
બી ગયો તારાથી મારો ભાઈ. ન હોય મારે અહીંયાથી હવે ન હોય ત્યાં.
આવી જા અહીંયા.
કયા પોલીસ સ્ટેશનમાં છું?
માલો તું એ ટુકારા વાત કર માં ભાઈ,
એટલે તું ક્યાં મારો સાહેબ છો? સાહેબ સાહેબ છો તારું તારું.
સામે આવી જા એટલે વાત કર લે, આવી જા.
હા, મેં મારો ભાઈ બી ગયો છું એવું ને મારો ભાઈ, હું અત્યારે હવાય એવું નથી.
હે,
બી ગયો છું એવું ને તારા એટલે અત્યારે હવાય એવું નથી.
હા તો આવી જા ને ભાઈ, તો પાછળ કેમ ફોન કરો?
એ બી ગયો, બી ગયો મારો ભાઈ.
આવી જા સામે.
તો હવે પોલીસ સ્ટેશનમાં ઈ જ કેમ મને ના ઉભા ઉભા પણ પોલીસ સ્ટેશન ક્યાં તું માલવિયામાં છો ને?
હવે આવી જા ને અહીંયા, આ રહ્યું. હા
આવો કાલ માલવિયા આવી જાય, માલવિયા પોલીસ સ્ટેશન આવી જાય. આપણે પીએ સાહેબ ને બોલાવીને મસ્ત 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 વાતો કરીએ અહીંયા.
હા, આવી જા, હાલ આવી જા.
હા, માલવિયા આવી જાય.
હા.
એટલે તમે જોઈ લ્યો શબ્દો કે પોલીસ સ્ટેશન આવી જાય, આમ તેમ એક અપશબ્દ છે ત્યાં તમે બીપ કર્યું છે. અને કોઈ પણ ગાળ બોલે ન બોલે તે મોટી વાત નથી, પરંતુ આ રીતે લુખ્ખાઓની જેમ હુમલા થાય અને છતાં પણ જો આપણી પોલીસ ચૂપ હોય ને સાહેબ, તો તમે તમારા ઘરમાં કંઈક આવ્યું અને તમે મામલો દબાવવાનો પ્રયત્ન કર્યો, ઢાંકી દેવાનો છો, તો સાહેબ બધાના ઘરે જ હોય.
તો તમે ઢાંકી દીધું, ઢાંકી દીધું, પરફેક્ટ.
તમામ લોકોને અમે કહેતા જ નથી કે તમે અસામાજિક તત્વોને છાવરો, છાવરવા જ ન જોઈએ, પણ પોલીસમાં રહેલા પણ જો અસામાજિક તત્વો હોય ને કોઈના ઘર ઉપર જઈને હુમલો કરે ને તો એને પણ ના છાવરવા જોઈએ.
તો એને પણ ના સાવરો. એક રાજકોટના એક આઈપીએસ અધિકારીની ફરિયાદ ન થવા દેવામાં ખૂબ મોટી ભૂમિકા છે, પણ અગેન એન્ડ અગેન પ્રેમ પ્રકરણ હોવાથી આઈપીએસ અધિકારીનું નામ પણ હું નથી લેતો. અમે કોઈનો પ્રેમ એ છરે જાહેર ચર્ચા થાય એ અમારો વિષય નથી. અમારો વિષય એક છે કે આવી રીતે પોલીસવાળા હોય અને પોલીસને અંદરો અંદર મામલો હોય તો તમે ત્યાં પણ તમારી જોહુકમી ચલાવશો, તમારા ને તમારા ડિપાર્ટમેન્ટમાં પણ તમે તમારી જોહુકમી ચલાવશો.
એટલે કદાચ ભાગી ગયા ને જોખમી ચલાવો તો ચાલો, તમારા ઘરનો મામલો છે, આપણો પરિવાર છે, પોલીસ એક પરિવાર છે, હોવું જોઈએ.
તમારા ઘરનો
પણ આ રીતે હુમલા થાય ને તે તો જરાય વ્યાજબી નથી.
રાજકોટ કમિશનર સાહેબને વિનંતી છે, ફરિયાદ દાખલ કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડો કે ભલે તમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં હો, પોલીસ વિભાગમાં હોય, કોઈ પણ મેટર હોય તો કાયદાના દાયરામાં રહી ફરિયાદ દાખલ. હા, તમે પોલીસવાળા હતા, તમે ઘણું કરી શકતા હતા, તમારી પાસે લોકેશન મેળવી શકાતા હતા, તમે સમજાવટ કરી શકતા હતા. આ બધું જ એક પોલીસ તરીકે તમે કરો છો ને કરતા આવો છો. જ્યાં તમને તમારી XYZ લાલચ દેખાતી હોય ત્યાં તમે કેવા પ્રેમથી પેશ આવો, અને અહીંયા તમે મારામારી ઉપર આવી ગયા. પોલીસ તો એક એવી વસ્તુ છે કે જેની પાસે દરેક વસ્તુના ઈલાજ છે.
એટલે બીજું કિશન, રાજકોટ
તમને ક્યાં
પણ પોલીસ જ સુરક્ષિત નથી રાજકોટમાં. વિચાર કરો, લુખ્ખાઓની જેમ હુમલો કરનારા પોલીસ છે અને માર ખાનારા પોલીસ છે.
હા, અને ભાઈ પ્રેમ પ્રકરણ તો રોજ ઘણી બધી જગ્યાએ થાય છે, ઘણી બધી જગ્યાએ લોકો ભાગી જાય છે. શું આવી રીતે મારવાના, આવી રીતે ધોઈ નાખવાના, જઈને હુમલાઓ કરવાના?
મને આ મારા અનેક સવાલો છે, એના જવાબ કદાચ રાજકોટ કમિશનર આપે તો મને વધારે ગમશે.
એટલે કાયદો કાયદાનું કામ કરશે આ શબ્દો આપણે બહુ સાંભળીએ છે, પણ રાજકોટમાં કદાચ આ શબ્દ લાગુ નથી પડતો એવું લાગે છે, કારણ કે આ પહેલી વખતની ઘટના નથી, અગાઉ પણ આવી ઘટના બની હતી. પણ ખેર દર વખતે અમારે આવી માંગ કરવી પડે, કમિશનર જવાબ આપે ને કમિશનર કઈ જવાબ આપતા નથી. હુમલા કરવા વાળા હુમલા કરે, દાદાગીરી કરવા વાળા દાદાગીરી કરે, દબંગાઈ કરવા વાળા દબંગાઈ કરે, અને જનતા કઈ કરે તો બિફોર આફ્ટરના વિડીયો આવે.
એટલે પોલીસ પોતે જ આમાં ગુંડા છે અને પોલીસ પોતે જ આમાં ફરિયાદી છે. તમે વિચાર તો કરો, એક પોલીસ બીજી પોલીસને મારે, આ કરુણ ઘટનાથી.
એટલે રાજકોટ પોલીસે સુરક્ષિત નહીં.
એટલે રાજ્યના ડીજીએ પણ પોલીસિંગ લેવલ ઉપર ઘણું બધું વિચારવાની જરૂર છે કે પોલીસવાળાના દર 6-8 મહિને, વર્ષ દી એકવાર એમના રેકોર્ડ ચેક કરતા જાઓ કે આ બધા શું કરે છે અને શું નહીં, તો ખબર પડશે કે આપણી પોલીસ એ પોલીસિંગમાં ક્યાં ઊભી છે.
એટલે જમીનોના કામ સિવાય બીજા કામમાં કદાચ રસ લે ને કાયદો અને વ્યવસ્થા જાળવે તો આવી ઘટનાઓ છે.
હા, વ્યાજના પૈસા, જમીન, આ બધા કરતા હવાલા, આ બધામાં થોડું ઓછું ધ્યાન આપો.
હવાલા અને બીજું સૌથી મોટો ધંધો ડબ્બા ટ્રેડિંગ, સટ્ટા બજાર, બાયોડીઝલ જિલ્લામાં, પણ તમે રાજકોટ સિટીમાં જાઓ તો ડબ્બા ટ્રેડિંગ સૌથી મોટો ધંધો, સૌથી મોટો ધંધો સટ્ટા બજાર.
બને બાયોડીઝલ રાજકોટમાં બાયોડીઝલ, હા, અને ઘણા દિવસ ઉઠી જાય છે અને પછી પોલીસ ત્યાં કેવી મહેનત કરે છે.
અને ત્યાં કેવી નજર, કેવી મહેનત, કઈ કઈ જગ્યાએ સટ્ટા ઓ ચાલે છે, કઈ કઈ જગ્યાએ ડબ્બા ટ્રેડિંગ ચાલે છે, એના આંકડાઓ પણ અમારી પાસે આવી રહ્યા છે. ટૂંક સમયમાં તમારી સમક્ષ મૂકીશું કયા વિસ્તારમાં શું ચાલે છે.
પણ આવું બધું કરવામાં અમને ઓછો રસ છે. અમે તો એવું જ ઈચ્છીએ કે પોલીસ ખરેખર એનું કામ કરે, એટલા માટે જ આ બધા ગર્જનાદ કરીએ છીએ એમ.
પણ કરીએ છે.
તમારું શું માનવું છે કે પોલીસવાળાની ફરિયાદ રાજકોટની પોલીસ લેશે કે નહીં? કમેન્ટ બોક્સમાં લખજો, કે પછી સ્વયં સંજ્ઞાન પણ દીક્ષિત ઘણીવાર આપણી આદરણીય સન્માનીય પોલીસ લેતી હોય છે, તો સ્વયં સંજ્ઞાન પણ લેશે કે નહીં? અને આપણે ત્યાં કહેવત છે કે વાળ ચીભડા ગરી જાય, એટલે કે આમાં જેનું કામ સુરક્ષા આપવાનું છે એ જ અંદરો અંદર ઝઘડી રહ્યા છે, તો પછી આશા ક્યાં રાખવી? આખી ઘટનાને લઈને તમને શું ખબર છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ.
નમસ્કાર.
નમસ્કાર.